જે બંગાળની ખાડીમાં બે સિસ્ટમો સક્રિય થઈ હતી તે સિસ્ટમોએ હાલ ટ્રેક બદલ્યો છે, પોતાની દિશા બદલી છે. એ સિસ્ટમોએ બાંગ્લાદેશ તરફ ફંટાણી છે. તો આ વાવાઝોડાની અસર ગુજરાતને કદાચ ને નહીં થઈ શકે એવી કોઈ શક્યતાઓ આ ડિજિટલ મોડલ નથી દેખાડતું કે ગુજરાતને આ વાવાઝોડાની અસર થાય. પણ આ વાવાઝોડાને કારણે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો અને ભારતના દરિયા કિનારાના વિસ્તારોમાં ખૂબ ભારે પવન સાથે, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. અને હાલ આ વાવાઝોડું બાંગ્લાદેશની માલિપા ભારે નુકસાન કરવાની શક્યતાઓ દર્શાવે છે, પણ ગુજરાતને આ વાવાઝોડાની કોઈ પ્રકારની અસર થવાની નથી. પણ આ મોડલ પ્રમાણે ગુજરાતમાં પંદર જૂન સુધી વરસાદ થવાની કોઈ શક્યતાઓ દેખાતી નથી. પણ આ મોડલ પ્રમાણે પંદર જૂનથી સત્યાવીસ જૂન સુધીમાં ખૂબ સારો વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે, વાવણી થવાની પૂરેપૂરી સંભાવના છે.